દાંતીવાડા કોલોનીમાં નવરાત્રિની રમઝટનો માહોલ જામ્યો. જય અંબે યુવક મંડળ અને ગણપતિ ગ્રુપના તમામ મિત્રો પહેલા નોરતે ભક્તિભાવપૂર્વક ખેલૈયા ગરબા મન મૂકી રમઝટ બોલાવી. તમામ ખેલૈયાઓ માતાજીની આરાધના માટેના પ્રાચીન ગરબા સાથે ગરબે ઘૂમ્યા અને ખેલૈયા માટે કોલોનીના વેપારીઓ દ્વારા દાતાઓ તરફથી યોગદાન આપવામાં આવ્યું. લાણી અને નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું અને અંબે માતાના મંદિરે આઠમના દિવસે વર્ષોથી જૂની પરંપરા પ્રમાણે હવન, પૂજન, આરતી, આરાધના કરી આહુતિ આપવામાં આવી હતી. નવલી નવરાત્રિના પર્વમાં દરરોજ રાત્રે 9 વાગે આજુબાજુના ગામડાઓમાંથી ખેલૈયાઓની ભારે ભીડ જોવા મળી અને પ્રસંગમાં કોઈપણ જાતની જાનહાનિ ન થાય તે માટે થઈ દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ અને પોલીસ સ્ટાફ, જીઆરડી ગણપતિ યુવક મંડળના સભ્યો પણ ખડે પગે નજર રાખી આ પ્રસંગને રૂડો કરવામાં આવ્યો. રિપોર્ટર પ્રવીણભાઈ રાવલ, દાંતીવાડા.